નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવી છે અને મહત્વનો મુદ્દો છે બજેટ. ઇન્ટ્રીમ બજેટ બે હજાર ચોવીસ પચીસ વચગાળાનું બજેટ આવ્યું છે. ક્યાંક રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મ પર સરકારનું ફોકસ છે એ બજેટની અંદર એક રૂપરેખા સ્વરૂપે એક સંકેતના આધારે જોવા મળી રહ્યું છે. સામાન્ય માણસો માટે કોઈ રાહત નથી. ઘણા બધી ઘણી બધી ચર્ચાઓ સવારથી થઈ રહી છે અને એ ચર્ચામાં વધારો એક ઉમેરો થશે, પરંતુ સમજવાનો, વિશ્લેષણ કરવાનો પ્રયત્ન કરીએ, એનાલિસિસ કરવાનો એક પ્રયત્ન કરીએ કે આ બજેટ સામાન્ય લોકો માટે કે પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ચાર જાતિઓની વાત કરે છે એમના માટે કેટલું મહત્વનું આ બજેટ છે, ખેડૂતો માટે, ગરીબ માટે, મહિલાઓ માટે અને યુવાનો માટે, ખાસ કરીને એમના માટે કેટલું, ઇકોનોમીને કેટલું વેગ આપશે અને જો સંપૂર્ણ બજેટ રજૂ કરવાનો મોકો મળશે સરકારને તો પછી શું પરિસ્થિતિ હશે. આ તમામ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. વધારે સમય નથી લેવું કારણ કે આપણી સાથે પેનલિસ્ટ જોડાયા છે, મહાનુભાવો જોડાયા છે. હિરલભાઈ પ્રજાપતિ આપણી સાથે છે, ભાજપના નેતા. હિરલભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જય ભારત.
સાથે નિશાંતભાઈ રાવલ, પ્રવક્તા કોંગ્રેસના. નિશાંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
જય હિન્દ.
આત્મન શાહ, ઇકોનોમિસ્ટ. આત્મનભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
Nitinbhai Pathak, chartered accountant. Nitinbhai, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
વેલ
નીતિનભાઈ, શરૂઆત આપનાથી કરીએ. જે રીતેની પરિસ્થિતિ, જે રીતેનું અઠ્ઠાવન મિનિટનું આખું બજેટ નિર્મલા સીતારામન છઠ્ઠું બજેટ એમને રજૂ કર્યું. આશા અને અપેક્ષા તો એ છે કે સંપૂર્ણ બજેટ પણ જુલાઈની અંદર રજૂ થાય, જૂન જુલાઈમાં કદાચ ચૂંટણી પત્યા પછી રજૂ થશે. શું કહેવું છે, જે રીતે આખું આ બજેટ આવ્યું, ઓવરઓલ એને કેવી રીતે જોઈ શકાય? બે મિનિટ છે આપની પાસે.
એક તો આપણે ઇન્કમ ટેક્સની દ્રષ્ટિએ જોઈએ, બરાબર, તો એમણે ઇન્કમ ટેક્સમાં મેજર ચેન્જ નથી કર્યા, જીએસટીમાં મેજર ચેન્જ નથી કર્યા, પણ એમણે એવું કીધું છે કે આખા બજેટમાં તમે જોશો ને તો એ લોકોએ ડાયરેક્શન લક્ષી બજેટ જે મોદી સાહેબે કીધું હતું એ પ્રમાણે છે. અને એમણે એમણે બજેટને બે પાર્ટમાં વહેંચી કાઢે છે કે બે હજાર દસ વર્ષ પહેલા કન્ટ્રી ક્યાં હતો, દસ વર્ષ પછી અત્યારે ક્યાં છે અને હવે ક્યાં હશે. તો એના માટે તમે બધા જ જો સ્ટેપ લેશો તો જે નવા જો સ્ટેપો છે ડાયરેક્શનની દ્રષ્ટિએ જુઓ તો ઘણું સારું છે. અને એમની જે વિઝન છે કે ઓવરઓલ જે ચાર મેઇન પ્રોબ્લેમ છે ઇન્ડિયાના, અથવા ચાર લોકો જો આગળ આવશે તો અંબાણીને બધાને પ્રોફિટ થશે. જો ચાર લોકોને પ્રોફિટ નહીં થાય તો ટોપ ઇન્ડસ્ટ્રીઝને કોઈ પ્રોફિટ નથી થવાનું. એટલે રિવર્સ છે. બધા લોકો એ જોવે છે કે મોટા ઇન્ડસ્ટ્રીઝને પ્રોફિટ થાય છે એટલે દેશને પ્રોફિટ થાય છે, પણ એવું નથી. એમણે ગરીબો માટે વ્યવસ્થા કરી છે, વુમન માટે વ્યવસ્થા કરી છે, ફાર્મર માટે વ્યવસ્થા કરી છે, યુથ માટે વ્યવસ્થા કરી છે. અને ઓવરઓલ જે આપણી કન્ટ્રીને ડિફેન્સ છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમાં એ લોકોએ આ બધી વ્યવસ્થાઓ કરી છે. મને નથી લાગતું કે દસ દસ વર્ષ પછી જે અત્યારે જે બે હજાર ત્રીસમાં એ લોકોએ જે ટ્રિલિયન ડોલરની વાત કરી છે એ આરામથી પહોંચી જઈશું.
જી
અને એના માટે ગવર્મેન્ટ આખું બધું શું થશે, કેવી રીતના થશે, એનું જે પિક્ચર છે એ બહુ ક્લિયર કરીને આપ્યું છે. એટલે મને એવું લાગે છે કે આપણા યુવાનોને, આપણા દેશના એક એક ઇન્ડિવિડ્યુઅલને એમણે એ પણ કીધું છે કે અમારે બધાનો સાથ અને સહકાર જોઈશે. તમે એમ કહેશો કે દેશના ઉપર માણસ, ઉપરના લોકો કામ કરશે, નીચે લોકો બેસી રહેશે, એવું નહીં થાય. એમની જે જે યોજનાઓ છે એ લોકોને કામ કરવા માટે પ્રેરેવું છે. બીજું એક છે, બીજું એક ખાલી મારું એક જ કહેવું છે ઇન્ડિયનમાં કે અત્યારે ઇન્ડિયામાં જે યુથ છે એ કામ કરવા તૈયાર છે.
જી
એટલે એ લોકો જે ચાલીસ કલાક જે ફોરેનમાં જે ટેકનોલોજી છે એવું નથી, ચાઇનામાં જેમ લોકો સિત્તેર કલાક કામ કરવા તૈયાર છે, મોદી સાહેબ પોતે કેટલા કલાક કામ કરે છે, જો એ કરશે તો થોડા સમયમાં ઇન્ડિયામાં બહુ મેજર ચેન્જ આવશે. ચાહે બીજેપી ચાહે બીજેપી હશે કે કોંગ્રેસ હશે.
બિલકુલ,
હું બીજેપીની બી ફેવરમાં નથી કે કોંગ્રેસની અગેન્સ્ટમાં નથી, પણ બંને એક દેશ એક દેશને બધાની જરૂર છે.
એક તટસ્થ એક તટસ્થ અભિગમ છે.
અને નરેન્દ્ર મોદી અત્યારે જે કામ કરી રહ્યા છે, મોદી સાહેબ, એ ઘણું સારું કરી રહ્યા છે.
બિલકુલ. આત્મનભાઈ, જે રીતેની આખી પરિસ્થિતિ છે, એઝ અ ઇકોનોમિસ્ટ મારે એ સવાલ પૂછવો છે કે બે હજાર સુડતાલીસમાં એક આશા અને અપેક્ષા એ છે કે આપણે વિકસિત ભારત હઈશું. આવનારા બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ ની અંદર એ આશા અને અપેક્ષા રાખી છે વડાપ્રધાને કે ટોપ થ્રી અર્થવ્યવસ્થાની અંદર ભારતનું નામ હશે. અત્યારે જે રીતેની બજેટની રૂપરેખા છે, એક સારાંશ છે બજેટનું, આખું સંપૂર્ણ બજેટ આપણી પાસે નથી, તો કેવી રીતે શું લાગી રહ્યું છે કે આ બજેટ થકી આપણે ટોપ થ્રી અર્થવ્યવસ્થાની અંદર પહોંચી શકીશું?
મને એવું લાગે છે કે ભારત એ અત્યારે પાંચમા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા છે. એ ભવિષ્યમાં ચોથા નંબરની બને કે ત્રીજા નંબરની બને, એ એક સારી જ વાત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી
પણ એની સાથે સાથે એ જે ત્રીજા કે બીજા કે પ્રથમ નંબરની કે પ્રથમ ક્રમે એ અર્થતંત્ર આવે તો એ આવકનો ફાયદો સમાજના કયા વર્ગને મળે છે એ વધારે મહત્વનું છે. તમે અત્યારે જુઓ કે ભારત પાંચમા ક્રમની સૌથી મોટી અર્થવ્યવસ્થા છે, પણ હજુ પણ એંશી કરોડ લોકોને મફત અનાજ આપવું પડે છે. એટલે આપણે બે હજાર સુડતાલીસમાં જયારે વિકસિત ભારત થઈએ તો એની સાથે સાથે આ સંખ્યા ઘટવી જોઈએ, ગરીબો માટે કલ્યાણકારી યોજનાઓ બનવી જોઈએ કે જેથી એ લોકો ગરીબીમાંથી બહાર આવે, એ બાબતો પણ એટલી જ અગત્યની છે. પણ અત્યારે એ ચર્ચાનો વિષય નથી, એટલે એને જરાક હું બાજુમાં રાખું છું. આપણે બજેટ ઉપર આવીએ.
જી
બજેટમાં ખાસ કરીને મોટે ભાગે ભાજપ સરકારે છેલ્લા ચાર પાંચ વર્ષથી ખર્ચના આંકડા આપવાનું બંધ કરી દીધું છે બજેટમાં. નહીતર સામાન્ય રીતે બજેટ એટલે શું કે ભાઈ તમે આવક કેટલી થશે, ખર્ચ ક્યાં ક્યાં કરશો, કેટલો ખર્ચો કરશો અને સામે આવકના સ્ત્રોત કયા કયા છે, આવકના સાધનો કયા કયા છે, એની ચર્ચા થાય અથવા તો એની રજૂઆત થાય. પણ લગભગ એ આંકડા આપવાનું કે અમે શિક્ષણ પાછળ આટલો ખર્ચો કરીશું, આરોગ્ય પાછળ આટલો ખર્ચો કરીશું, આ યોજના પાછળ આટલો ખર્ચો કરીશું, એ માહિતી આપવાનું બજેટ સ્પીચમાં બંધ થઈ ગયું છે. હું અત્યારે આ એક્સપેન્ડિચર બજેટ જે ભારત સરકારનું છે એ હાલ જ જોઈ રહ્યો હતો.
બે બાબતો જે મને આંખે ઉડીને વળગે છે, જે ખાસ ગરીબો માટે કે ખેડૂતો માટેની છે. મનરેગા યોજના કે જે ગ્રામીણ ક્ષેત્રમાં રોજગારી પૂરું પાડવાનું ખૂબ મોટું કામ કરે છે, એના બજેટમાં કોઈ જ ફેરફાર કરવામાં આવ્યો નથી.
જી,
ગયા વર્ષ
સામાન્ય માણસને પણ ટેક્સમાં કોઈ રાહત નથી, જે રીતે વાત કરી નીતિનભાઈ પાઠકે.
કોઈ પણ ચલો ટેક્સ તો આ ઇન્ટરિમ બજેટ છે એટલે ટેક્સ સ્ટ્રક્ચરમાં તમે મોટા ફેરફારો ન કરી શકો, પણ ખર્ચો ગરીબો માટે જે નાણાં ખર્ચાવા જોઈએ એના બજેટમાં મનરેગાના બજેટ ગયા વર્ષે છ્યાસી હજાર, રિવાઇઝ એસ્ટિમેટ ગયા વર્ષનું છ્યાસી હજાર કરોડ હતું, આ વર્ષે પણ છ્યાસી હજાર કરોડ જ અલોકેટ કર્યા છે.
જી, મોટી આશાઓ ના બતાવી શકીએ, પણ ગરીબ પણ જી
એટલે તમે ખરેખર જો ઇન્ફ્લેશન ફેક્ટર ઉમેરો ને તો એ નેગેટિવમાં જાય વૃદ્ધિ દર એનો.
જી
બીજું જે મારે વાત કરવી છે, અમૃત સ્માર્ટ સિટી સિટી મિશન. આમ તો હજુ સુધી મને યાદ નથી કે મને મારા ધ્યાનમાં નથી કે ભારતમાં કોઈ સ્માર્ટ સિટી બની ગયું હોય, પણ એની પાછળનો જે બજેટ છે બે હજાર ત્રેવીસ ચોવીસમાં તેર હજાર બસો કરોડ હતું, બે હજાર ચોવીસ પચીસમાં એટલે આ વર્ષે ઘટીને દસ હજાર ચારસો કરોડ થઈ ગયું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના ગયા વર્ષે સરકારે અલોકેટ કર્યા હતા સાહીઠ હજાર કરોડ, આ વર્ષે પણ અલોકેટ કર્યા છે સાહીઠ હજાર કરોડ. એટલે તમે ફરી જો એમાં ફુગાવાનો દર ઉમેરો તો વૃદ્ધિ દર નેગેટિવમાં જાય.
નેગેટિવ જાય, બિલકુલ.
ક્રોપ ઇન્સ્યોરન્સ જે આપણે વીમો આપે છે સરકાર, બે હજાર ત્રેવીસ ચોવીસમાં સરકારે ફાળવણી કરી હતી પંદર હજાર કરોડ, જે અત્યારે ઘટીને થઈ છે લગભગ દસ હજાર કરોડની આસપાસ. તો સવાલ એ છે કે જો એવું કહેતા હોય કે આ ગરીબો માટેનું બજેટ છે, ખેડૂતો માટેનું બજેટ છે, સમાજના સામાન્ય વર્ગ માટેનું બજેટ છે, તો એ પછી બજેટના અલોકેશનમાં વ્યક્ત થવું જોઈએ.
એ નથી થઈ રહ્યું.
માત્ર માત્ર કહી દેવાથી એ ઇન્ક્લુઝિવ કે સમાવેશી થઈ જતું નથી.
બિલકુલ નિશાંતભાઈ, બિલકુલ નિશાંતભાઈ, નિશાંતભાઈ, સર્વ સમાવેશી આ બજેટ છે, જે રીતે નિર્મલા સીતારામનજીએ વાતચીત કરી હતી બજેટની શરૂઆતની અંદર, આત્મનભાઈએ વાત કરી, નીતિનભાઈએ વાત કરી, શું લાગી રહ્યું છે આપને બજેટ? આત્મનભાઈનું કહેવું છે કે આ ગરીબો માટેનું બજેટ નથી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તો કહી રહ્યા છે મારી માટે મારા માટે ત્રણ ચાર જ જાતિઓ છે, એ પછી વાત કરીએ તો ખેડૂતો, ગરીબ, મહિલા અને યુવાનો. શું લાગી રહ્યું છે, આ બજેટ માત્ર એક એક મૃગજળ સમાન છે કે પછી ખરેખર સરકાર કંઈક આપવા માંગી રહી છે?
પાર્થભાઈ, સૌપ્રથમ તો બે હજાર ચોવીસ નું બીજેપી નું આ ઇન્ટરિમ બજેટ એટલે કે બેચકર જાએંગે પૂરા દેશ સમાન છે, કારણ કે આ બજેટમાં જે દિશા સૂચક પરિભાષાનો ઉપયોગ સીતારામનજી દ્વારા કરવામાં આવ્યો છે એના પરથી પાક્કું થાય છે કે ક્યાંક ને ક્યાંક એમના માનીતા ઉદ્યોગપતિઓને બેનિફિટ કરવાની વાતો કરવામાં આવી છે.
જી
અને ઓફકોર્સ સામે ચૂંટણી છે બે મહિના પછી લોકસભાની, એટલે પાર્ટી ફંડ વધારે જોઈશે એમને, કારણ કે આ વખતે એમને ચારસો પ્લસ સીટોનું પ્લાનિંગ કર્યું છે, એટલે તમામ સીટો ઉપર પાર્ટી ફંડ જોઈશે એમને, એટલે ઉદ્યોગપતિઓને ખુશ કરવા માટેનું આ બજેટ હોય એવું લાગી રહ્યું છે.
વિરોધ પક્ષ તરીકે જ્યારે પણ દેશમાં કોઈ સારી બાબત હોય છે તો એનું સન્માન અમે કરતા હોઈએ છીએ. જ્યારે પણ દેશના ગરીબો કે ગૃહિણીઓ કે મહિલાઓ માટે કે દેશના આદિવાસીઓ માટે, ખેડૂતો માટે કોઈ નેગેટિવિટી આવતી હોય છે તો અમે એનો સંસદથી લઈને સડક સુધીનો અવાજ ઉપાડતા હોઈએ છીએ. પરંતુ સાથે સાથે હું એક વાત ચોક્કસ કરવા માંગીશ, જે આત્મનભાઈ ભાઈ પણ માનશે ને નીતિનભાઈ પણ માનશે. વર્ષ બે હજાર બાવીસમાં બે હજાર ત્રેવીસના પૂર્ણ બજેટમાં ભારત સરકારે જે ફિસ્કલ ડેફિસિટ છે, એટલે રાજકોષીય ઘાટો, એને ચાર પોઈન્ટ પાંચ ટકા ઉપર લાવવાની વાત કરી હતી. રાજકોષીય ઘાટો તમારા દર્શક મિત્રોને સમજવો જરૂરી છે કે સરકારનું જે ઇન્કમિંગ છે અને સરકારનો જે ખર્ચો છે એની વચ્ચેનો જે ડિફરન્સ આવે છે, જે ઘાટો થાય છે સરકારને, જે લોસ થાય છે, રાજકોષીય ઘાટો.
જી
આજે તમે જો કે રાજકોષીય ઘાટો, ફિસ્કલ ડેફિસિટ એ ફાઈવ પોઈન્ટ નાઇન પર્સન્ટ ઉપર જતી રહી છે, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર હોય છે ભારત દેશની ઇકોનોમી માટે. સરદાર મનમોહનસિંહજીની સરકાર વખતે અમે four point five four point seven percent સુધીના લેવલ પર મેન્ટેન કરવા માટે સક્સેસ થયા હતા, પરંતુ આ રાજકોષીય ઘાટાની કોઈ ચર્ચા નથી કરી રહ્યું. બીજી તરફ તમે જુઓ કે આ આપણા દેશના ચૌદ પ્રધાનમંત્રીઓએ ભારત દેશમાં સિત્તેર વર્ષ શાસન કર્યું તો પંચાવન લાખ કરોડનું ભારત દેશનું દેવું હતું બે હજાર તેર સુધી. સાડા નવ વર્ષમાં એવું તો કયો મોદી સાહેબનો જાદુ થયો કે ભારત દેશનું દેવું એકસો પચાસ લાખ કરોડ વધીને બસો ને પાંચ લાખ કરોડ સુધી પહોંચી ગયું. તમે એક તરફથી તમે એક તરફથી પાંચમા નંબરની ઇકોનોમી અને પાંચમા નંબરની જીડીપીની ચર્ચા કરો છો અને બીજી તરફ માત્ર સાડા નવ વર્ષની અંદર ભારત દેશનું દેવું બસો ને પાંચ લાખ કરોડને પાર થઈ જતું હોય તો આ ભારત દેશ માટે સારી વાત કહેવાય કે ખરાબ વાત કહેવાય એ તમારે જ મને સમજાવવાનું રહ્યું.
જી
સોરી, મારે વચ્ચે કોલ આવી ગયો, તો એ તમારે એ એ પાર્થભાઈ તમારે જ મને સમજાવવાનું રહ્યું.
જી
બીજી વાત હું ઇમ્પોર્ટન્ટ કરવા માંગુ છું કે જ્યારે બેરોજગારીની વાત કરવામાં આવે તો બેરોજગારીનો શબ્દ નિર્મલા સીતારામજીના મોઢે તો ક્યારે આવતો જ નથી સંસદમાં. જે રીતે એમને ડુંગળીના ભાવનો જ્ઞાન નથી હોતું, એમને પૂછવામાં આવે કે ડુંગળીના ભાવ સો રૂપિયા બસો રૂપિયા કિલો થઈ ગયા છે તો એવો જવાબ આપી દે છે કે હું ડુંગળી નથી ખાતી એટલે મને ખબર નથી. એટલે દેશના ગરીબોની શું નીડ છે, દેશના યુવાનોની શું નીડ છે, દેશના ખેડૂતોની શું નીડ છે. ખેડૂતોની વાત કરીએ તો છ હજાર રૂપિયા કિસાન નિધિના નામે ખેડૂતોને દર વર્ષે આપવામાં આવે છે, હું વાત માનું છું, પરંતુ હું પણ ખેડૂત પરિવારમાંથી આવું છું સાહેબ. છ હજારની સામે આજે ડીઝલનો તમે ભાવ મોંઘવારી જો, બિયારણનો ભાવ તમે મોંઘવારી જો, દવાઓનો ભાવ અને મોંઘવારી જો, આને જોતા વાર્ષિક ખેડૂત ઉપર પચીસ હજારનો જે બોજો આવે છે એ ખેડૂત સહન નથી કરી શકતો. અને એના કારણે હું તમને એક એક પિક્ચર બતાવવા માંગુ છું જે ખેડૂત સહન નથી કરી શકતો, એના કારણે આપ જોઈ શકો છો કે આ એનસીઆરબી નો રેકોર્ડ છે, મારો ડેટા નથી, એનસીઆરબી નો ડેટા છે કે ભારત દેશમાં દર કલાકે એક અથવા એકથી વધુ ખેડૂત આત્મહત્યા કરે છે, જેનો ભયંકર આંકડો બે હજાર એકવીસમાં દસ હજાર આઠસો એક્યાસી ખેડૂતોએ આત્મહત્યા કરી, બે હજાર બાવીસમાં અગિયાર હજાર બસો નેવું ખેડૂતોએ આત્મહત્યા કરી, બે હજાર ત્રેવીસ નો આંકડો હજી એનસીઆરબીએ જાહેર નથી કર્યો.
બિલકુલ.
તો પછી ખેડૂતોને આત્મહત્યા કેમ કરવી પડે છે ભાઈ? તમે ખેડૂતોને બે બે હજાર રૂપિયા દર ચાર મહિના આપો છો, તો ખેડૂતોની આત્મહત્યાનો દર ભારત દેશમાં કેમ વધી રહ્યો છે? બીજો સવાલ
બિલકુલ બિલકુલ, આ બધા પ્રશ્નોનો હવે જવાબ લઈ લઈએ. હિરલભાઈ, જે રીતેના આક્ષેપો થયા છે, રાજકોષીયની અંદર જે રીતેનું નુકસાન થઈ રહ્યું છે, જે તમારે પ્રોફિટ કરવાની એની જગ્યાએ જે કરવાનું હતું એ નથી થઈ રહ્યું.
જી,
એકસો પંચાવન લાખ કરોડનું દેવું એ વધીને બસો પાંચ કરોડ, જે રીતે નિશાંતભાઈએ વાતચીત કરી. બેરોજગારીના મુદ્દે કોઈ ચર્ચા નથી થતી. ખેડૂતોની વાત થાય છે, ખેડૂતોની વાતમાં આત્મહત્યાના સવાલ, આત્મહત્યા ઉપર સવાલ થયો છે. ચાર જાતિઓની વાત કરો છો, ખેડૂત, ગરીબ, મહિલાઓ અને યુવાનો, શું કરી રહ્યા છો? માત્ર ખાલી વાતો?
દર્શક મિત્રો, જય ભારત. સૌ પ્રથમ તો હું એમને એગ્રીકલ્ચર ફાર્મરની એમણે વાત કરી તો ફાર્મરો માટેની વાત કરી દઉં કે ફાર્મર માટે સબસિડી, લોન્સ, ઓર્ગેનિક ફાર્મિંગમાં પ્રોત્સાહન મળે એ માટેની યોજનાઓ. એના સિવાય એમણે ફંડ ઇન્ક્રીઝ કરેલું છે, આપણા જે ફાર્મર્સ માટેના ફંડ ઇન્ક્રીઝ કરેલું છે. ક્રોપ ઇન્સ્યોરન્સ ચાર કરોડ ફાર્મર અંડર પીએમ ફસલ બીમા યોજના ચાલુ કરેલું છે. હવે મેઇન વસ્તુ એ છે કે જે એ રીતે કહી રહ્યા છે ખેડૂતોની અત્યારે આ આટલી બધી જે એમને વેદનાને બતાવી રહ્યા છે, તો એમને જાણ એક મારે એવી કરવી હતી કે આપણે ખેડૂતોને અત્યાર સુધી કોઈક વસ્તુ આપવાની કે સપોર્ટ કરવાની વાતો અત્યાર સુધી આપણે કરીએ છીએ, પણ ભાજપ સરકાર ત્રણ બિલ લાવી હતી લોકસભામાં અને રાજ્યસભામાં, બંનેમાં પાસ થઈ ગયા હતા.
જી
જો એની અંદર ખેડૂતોને રાઈટ આપવામાં આવ્યું હતું કે તમે તમારો પાક તમે આપણી જે મંડળીઓમાં ના વેચ, તમારે વેચવો કે ના વેચવો તમારા રાઈટમાં છે, અને એ તમે પાક બીજે ઓપન માર્કેટમાં પણ વેચી શકો છો. તો એ બિલોનો શું કામ વિરોધ કર્યો હતો એ લોકોએ? એ લોકોએ શું કામ જે લોકસભા રાજ્યસભામાં પાસ થયેલા બિલોને કેમ?
એ ખેડૂતો જઈને પૂછો ને ભાઈ, ખેડૂતોને પૂછો, ભારત દેશના લાખો ખેડૂતોને પૂછો, તમારે કાયદા પાછા લેવા પડ્યા, તમારે કાયદા પાછા લેવા પડે, તમને શરમ આવી જોઈએ.
હું નિશાંતભાઈ નિશાંતભાઈ હું એવું કહું છું, નિશાંતભાઈ તમે બોલ્યા ને ત્યારે હું વચ્ચે નથી બોલ્યો.
થૂકેલું ચાટ્યું, તમારી સરકારે થૂકેલું ચાટ્યું ભાઈ,
હું એવી
નિશાંતભાઈ,
તમને શરમ આવી જોઈએ.
આશા રાખીશ
નિશાંતભાઈ,
સાતસો ખેડૂતો શહીદ થયા હતા એમાં, સાતસો સાતસો ખેડૂતો શહીદ થયા હતા એમાં, તમને શરમ આવી જોઈએ.
પાર્થભાઈ,
તમે આ કાળા કાયદા વિશે ચર્ચા કરો છો.
નિશાંતભાઈ, નિશાંતભાઈ પ્લીઝ એમની વાત એમની વાત
એ મજા નહીં આવે
સાતસો
રાખ.
પાર્થભાઈ તમને
ખેડૂતો શહીદ થયા હતા. તમારા મંત્રીના છોકરાએ ગાડી ચડાવી
નિશાંતભાઈ, એમની વાત મૂકવા દો.
આમાં.
નિશાંતભાઈ, એમની વાત મૂકવા દો.
દીધેલી ખેડૂતો ઉપર, તમારા મંત્રીના છોકરાએ ગાડી ચડાવી દીધેલી ખેડૂતો ઉપર. શરમ આવી જોઈએ તમને. ખેડૂતોની વાત કરો છો, ખેડૂતોના કાળા કાયદાની વાતો કરો છો. સાતસો ખેડૂતોને શ્રદ્ધાંજલિ તો તમે આપી નથી શકતા.
હિરલભાઈ, બેરોજગારીની વાત છે કે મહિલાઓની વાત છે, તમે તમે આ વખતેના બજેટમાં બજેટમાં શું જોગવાઈઓ છે?
નિશાંતભાઈ, જો આપણે ઊંચા અવાજે કે ગુસ્સે થવાથી સત્ય બદલાતું નથી નિશાંત, એટલે બેટર છે શાંતિથી
જી
સાતસો ખેડૂતોને શહીદી, ખેડૂતોની મૃત્યુ થઈ, અત્યારે શ્રદ્ધાંજલિ આપશો તમે?
તમે જવાબ આપો. અને તમારો ટર્ન આવે ત્યારે આપો.
તમે શ્રદ્ધાંજલિ આપશો અત્યારે? ઓમ શાંતિ બોલીને શ્રદ્ધાંજલિ આપો.
અત્યારે અમે બજેટ,
ચાલો પહેલા શ્રદ્ધાંજલિ આપો. આ તમારા ત્રણ કાળા કાયદાના કારણે સાતસો ખેડૂતોએ પોતાની જાન
નિશાંતભાઈ,
પાર્થભાઈ, આ તમારો
ગુમાવી
નિશાંતભાઈ પ્લીઝ.
રોલ છે કે એમને તમે
ઓમ શાંતિ બોલીને પ્રભુ શ્રી રામનું
Nitin sir, Nitin sir,
time પ્રમાણે તમે એમને,
નામ લઈને શ્રદ્ધાંજલિ આપો. નહીં આપે.
Nitin Nitin sir, બિલકુલ.
આ લોકો ખેડૂત વિરોધી છે. પાર્થભાઈ, હું ચેલેન્જ આપું છું હિરલભાઈને, હું હિરલભાઈને ચેલેન્જ આપું છું કે પ્રભુ શ્રી રામનું નામ લઈને સાતસો ખેડૂતોની આત્માને શ્રદ્ધાંજલિ આપે હિરલભાઈ.
બોલો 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 સાહેબ, બોલો બોલો
ભાજપના પ્રવક્તાને ચેલેન્જ આપું છું,
હું
નીતિનભાઈ,
નહીં આપે.
બોલો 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 બોલો, હું
નિશાંતભાઈ, અહીંયા અમે રાજનીતિ કરવા માટે
જી
શું બોલું?
નહીં, બજેટના વિશ્લેષણ માટે આવ્યા છીએ.
જી હિરલભાઈ, હિરલભાઈ બસ એટલે મારે પ્રશ્ન પૂછવો છે. નીતિનભાઈ, જે રીતે
હા,
હા,
આક્ષેપ આક્ષેપ થઈ રહ્યો છે કોંગ્રેસ દ્વારા કે કોર્પોરેટ જગતને ક્યાંક ફાયદો અપાવવા માટે, ક્યાંક ફંડિંગ માટે કે ક્યાંક ચૂંટણી નજીક આવી રહ્યો છે એટલે કોર્પોરેશનને ક્યાંક લાભ આપવા માટેનું આ રીતેનું એક બજેટ જોવા મળી રહ્યું છે, આપને શું લાગી રહ્યું છે કે આ બજેટ માત્ર કોર્પોરેટ લક્ષી પૂરતું છે કે પછી
એક પાર્થભાઈ, મારો
જો આમાં જો હું
ઓવરઓલ છે?
એક ખાલી મારો જવાબ પૂરો ના કર્યો તમે.
તમને,
એક ખાલી એમને એક બીજો પોઈન્ટ કહી દઉં. આ તો જે એમણે ફંડની વાત કરી એટલા માટે કે યુપીએ સરકારે દસ વર્ષમાં એકવીસ હજાર એકસો ને આડત્રીસ કરોડ ખેડૂતોને એલોકેટ કર્યા હતા.
જી
ભાજપની સરકારે આ નવ દસ વર્ષમાં સવા લાખ કરોડ આપ્યા છે. ખાલી આ તમને એક આંકડો આપ્યો.
જી બિલકુલ.
અચ્છા, હું તમને હું તમને કહું કે જ્યારે ચાઇના જ્યારે આટલું જે સુપર પાવર થયું, બરાબર, તો એ લોકોએ શું કરતો હતો કે જે એમના જે બિગ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે ને એમને એમની પાસે બોલાવતા હતા, ઓકે, અને એમને કહેતા હતા કે તમારે આ દેશના લોકો માટે શું કરવું છે અને તમારે શું ફેસિલિટી જોઈએ છે, તમારે શું જોઈએ છે આપતા ને એ એ આપ્યા પછી એમની જે પોલિસી છે એ પ્રમાણે લોકો ગોઠવતા હતા.
નીતિનભાઈ જી.
અત્યારે ભલે લોકો કે અદાણી છે, અદાણીજી છે કે રિલાયન્સ છે કે બધી ઇન્ડસ્ટ્રી આગળ વધે છે, એવું નથી. એનો મોટો ભાગનો ફાયદો નીચેના વર્ગને જ થાય છે, બરાબર.
પણ નીચેના વર્ગને તો આત્મનભાઈ તો નથી કહી રહ્યા કે નીચેના વર્ગને એ ફાયદો થઈ રહ્યો છે.
આમાં આમાં એવું છે ને કે આ બધું છે ને અત્યારે ને અત્યારે દેખાય નહીં. તમે શું કે તમે લોન ના લો, તમે તમારા ઘરમાં બેસી લો, તમારા છોકરાને ભણાવો છે, બરાબર, તમારી પાસે પૈસા નથી, લોન લેશો તો તમારો છોકરો ભણશે અને પાંચ વર્ષ પછી તમને એનું રિટર્ન મળશે. તો ગવર્મેન્ટે જેટલી બી લોન લીધી છે, તમે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ જુઓ, જેટલી કોઈ પણ વર્લ્ડના કોઈ પણ દેશ જ્યારે આગળ આવ્યો છે ત્યારે એનું લોન લેવી જ પડતી હોય છે. અને જે જીડીપીનો ડેટનો રેશિયો છે એ અંડર કંટ્રોલ છે. એટલે કોંગ્રેસ હોય, બીજેપી હોય, બધા જ એ પોતે સમજવું જોઈએ કે આ દેશ માટે છે. આ લોન લઈને એમણે પોતાના ઘરમાં તો લઈ નથી ગયા. તમે બેરોજગારી જુઓ તો બેરોજગારી પહેલા કરતા અત્યારે તમે અમદાવાદ, ઇન્ડિયામાં, ગુજરાતમાં કે કોઈ બી કંપનીમાં જઈને પૂછો કે તમારે માણસ જોઈએ છે, મળે છે?
ઓછી
ના.
નથી મળતું.
જી આત્મનભાઈ, આત્મનભાઈ ક્યાંક ક્યાંક પરિસ્થિતિ એવી છે કે સ્કિલ્ડ
તમે એગ્રી તમે તમે ખેડૂત,
એટલે મને છે ને અહીંયા મને લાગે છે કે સહેજ.
યુવકોની રોજગારીની વાત કરીએ, પરંતુ આપણી પાસે એ સ્કિલ્ડ વાળા યુવકો હોય કે પછી એટલા ક્વોલિફાઈડ યુવકો, તો એમને રોજગારી મળી જ રહે છે.
અરે હું તમને કહું, ઇવન ઇવન ખેતી કરવા જાઓ ને, ખેતી જે લોકો ખેતી કરતા છે ફાર્મર, એ લોકો કહે છે કે અમને મેન પાવર નથી મળતા.
આત્મનભાઈ,
મેન પાવરનો ઇસ્યુ છે.
આત્મનભાઈ, આત્મનભાઈ, આપની આપ આપની વાત મૂકી તો પછી નિશાંતભાઈ પાસે જવું છે.
અને સ્કિલ ડેવલપ
જી, એટલે મારો કહેવાનો મતલબ એ છે કે રોજગારીની જે આખી વાત છે ને, આપણે સમજવાની એ જરૂર છે કે શિક્ષણના દરેક સ્તર માટે રોજગારીનું સર્જન થવાની જરૂર છે. તમે એમ કહો કે ભાઈ તમે ઇન્ડસ્ટ્રીયલિસ્ટના ત્યાં જાઓ ને એમને રોજગારી નથી, માણસો નથી મળતા, એ કયા કામ કરવા માટે માણસો નથી મળતા? એ વેઠિયા મજૂરી કરવા માટે માણસો નથી મળતા કે સ્કિલ્ડ વર્કર નથી મળતા? આ બે બહુ મોટો પ્રશ્ન છે અને આ ટેકનિકલ પ્રશ્ન છે.
આમાં જ
બીજી જે વાત
નિશાંતભાઈ, નિશાંતભાઈ વચ્ચે નિશાંતભાઈ, હું એક મિનિટ બોલી શકું?
સાહેબે કરી કે
નિશાંતભાઈ, આ જનરલી દરેક કન્ટ્રીમાં એવું હોય કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે ને એમને સ્કિલ લેબર જોઈતા, એના માટે ગવર્મેન્ટે કે મારે આ આ જાતના સ્કિલ લેબર જોઈએ છે, તમે આ સ્કિલ ડેવલપ કરવાના સ્કિલ પ્રોગ્રામ ડેવલપ કરો, ગવર્મેન્ટ એ રીતના ડેવલપ કરતા હોય છે.
જી જી નીતિનભાઈ બોલો. પણ ગવર્મેન્ટ ડેવલપ કરે છે, પણ નીતિનભાઈ પ્રશ્ન બીજી સામે એ પણ આવે છે ને કે આપણું યુથ, કે આપણું યુવા જે ધન છે એ તો ફોરેન જઈ રહ્યું છે, તમામ લોકો તો ફોરેન જવાની આશા અને અપેક્ષા રાખી રહ્યું છે.
પણ સાહેબ, ગવર સરકારનું શિક્ષણનું બજેટ, તમે સરકારનું શિક્ષણનું બજેટ જુઓ તો શિક્ષણના બજેટમાં કોઈ સિગ્નિફિકન્ટ વધારો નથી થયો, તો ક્યાંથી સ્કિલ ડેવલપમેન્ટ થાય?
પાર્થભાઈ, આપણા નીતિનભાઈએ જે રીતે કીધું ને, મોદી સાહેબની જે યોજનાઓ છે ને એ એક બે પાંચ વર્ષની યોજનાઓ હોતી જ નથી. જે બજેટ આવે છે એક વર્ષના આવતા જ નથી.
સાહેબ, છેલ્લા દસ વર્ષમાં શિક્ષણ પાછળના બજેટમાં કોઈ જ સાર્થક વધારો થયો નથી.
એ વિઝનરી, હા, દસ વર્ષ આત્મનભાઈ, દસ વર્ષ છે ને ખાડો પૂરવાનું કામ કર્યું છે.
જી નિશાંતભાઈ, નિશાંતભાઈ નિશાંતભાઈ સવાલ પણ એ થાય,
છેલ્લા દસ વર્ષમાં ભારત
દસ વર્ષ
સવાલ પણ નીતિનભાઈએ
ભાજપ સરકારના
ખાડો પૂરવાનું કામ કર્યું છે.
વાત કરી, વર્ષની
શિક્ષણ બજેટમાં
હવે તમને
વાત હોય,
કે આરોગ્ય બજેટમાં
રિઝલ્ટ દેખાવાના ચાલુ થશે.
આપણું આપણું જે યુવાધન છે એ તો ફોરેન જઈ રહ્યું છે.
કોઈ નિશ્ચિત વધારો થયો હોય તો તમે બતાડો.
પણ એટલું તો જાય, વાંધો નથી.
પાર્થભાઈ, Parthbhai, Parthbhai,
National education policy twenty twenty સ્પષ્ટપણે એવું કહે છે કે સરકારે જીડીપીના છ ટકા શિક્ષણ પાછળ ખર્ચવા જોઈએ, આવું ભાજપ સરકારે બનાવેલી એનઈપી જ કહે છે, અને તેમ છતાં પણ ભાજપ સરકારના શિક્ષણ બજેટમાં કોઈ જ સિગ્નિફિકન્ટ વધારો નથી થયો.
જી જી Nishantbhai,
નિશાંતભાઈ, તમારી બાબત સાચી છે.
પાર્થભાઈ, પાર્થભાઈ,
નિશાંતભાઈ,
આ જી જી નિશાંતભાઈ,
પાર્થભાઈ, તમે જાણો છો, તમે મારો નેચર જાણો છો કે હું ક્યારે પણ Gtpl જેવી પ્રતિષ્ઠિત ચેનલમાં આવીને હવાઈ હવાઈ વાત નથી કરતો. આ મારી જોડે બે હજાર ત્રેવીસ ચોવીસ નું આજ ભારતીય જનતા પાર્ટીનું બજેટ નામનું ધોકાપત્ર મારા હાથમાં છે. એમાં લખેલું છે કે વિભિન્ન રાજ્યોમાં કુશલ યુવાઓ કો આંતરરાષ્ટ્રીય અવસર ઉપલબ્ધ કરાને કે લીએ ત્રીસ સ્કિલ ઇન્ડિયા ઇન્ટરનેશનલ સેન્ટર સ્થાપિત કિએ જાએંગે. એટલે તમારા સવાલનો એક જવાબ બીજો, આ મારી પાસે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સની વેબસાઇટની કોપી છે. એટલે ભાજપના લોકો એવું ના બોલે કે હવાઈ હવાઈ કોંગ્રેસ પોતાના કાર્યાલયમાંથી લઈને આવે છે. આ વેબસાઇટની કોપી, એમાં લખેલું છે કે રોજ છસો ચાર લોકો ભારત દેશની નાગરિકતા છોડી રહ્યા છે. છેલ્લા સાત વર્ષમાં આઠ પોઈન્ટ પાંચ લાખ લોકોએ ભારત દેશની નાગરિકતા છોડી.
જી
સાથે સાથે છેલ્લા છેલ્લા ત્રણ વર્ષમાં જે સ્કિલ ઇન્ડિયાના નામે જે આ પ્રોજેક્ટોને માર્કેટિંગ કરવામાં આવે છે, આજે તમે જુઓ કે છેલ્લા ચોવીસ મહિનામાં ચૌદસો સ્ટાર્ટઅપ કંપનીઓમાંથી એકાણું હજાર કર્મચારીઓની છાટકણી કરી દેવામાં આવી. બીજી વાત તમને કહું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં પોતાનો ધંધો વ્યાપાર વિદેશોમાં સ્થાપિત કર્યો. સ્ટેનલી મોર્ગનના રિપોર્ટ પ્રમાણે છેલ્લા પાંચ વર્ષમાં આડત્રીસ હજાર સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝીસે પોતાની વેલ્થ ભારત દેશમાંથી ઉઠાવીને વિદેશમાં ધંધો કરવાનો ચાલુ કર્યો. આના કારણો શું છે? વિદેશથી આકર્ષાઈને નથી થતા ભાઈ. તમારી પાસે પૈસા હોય, કરોડોનું ટર્નઓવર હોય,
જી હિરલભાઈ, હિરલભાઈ આના કારણો શું છે?
હા, હું એમ કહું છું,
તમારી પાસે.
હિરલભાઈ, કારણો શું છે?
જે ફંડ્સ આવી રહ્યા છે, જે ફંડ્સ અત્યારે આપણે જાણી રહ્યા છીએ કે રેપ્યુટેડ અને મોટી કંપનીઓ જે મલ્ટીનેશનલ કંપનીઓ જે અત્યારે ભારતમાં સ્થપાઈ રહી છે, એના વિશે પણ એમને નિશાંતભાઈને આઈડિયા તો હશે જ.
જી નિશાંતભાઈ.
સેમી કંડક્ટર કે જેના વિશે આપણે વિચારી પણ નતા શકતા, એક તાઇવાન જેવું તાઇવાન જેટલી કન્ટ્રી છે જે નાઇન્ટી પર્સન્ટ એનું પ્રોડક્શન આખા કન્ટ્રીનું કંટ્રોલ કરે છે, એ સેમી કંડક્ટર વિશે પણ આપણે વિચારી પણ નતા શકતા, એવા ખાડામાં હતા. અને અત્યારે તમને જાણીને આનંદ થશે, ધોલેરામાં અત્યારે આપણે ઓલરેડી એક કંપની સ્થપાઈ ગઈ છે, બીજી કંપનીઓ આવી રહી છે. એટલે તમે પોતે વિઝિટ કરી આવો. હું પોતે જાતે ધોલેરા કંપની હું વિઝિટ કરીને આવેલો છું.
પણ પણ હિરલભાઈ, પ્રશ્ન એ થઈ રહ્યો છે કે આપણું યુવાધન જાય છે કેમ? જો આપણા ત્યાં આટલી બધી સગવડો છે, આટલી બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત છે,
એ આ હા, મેં
પણ પણ
ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાત છે કે પછી આંતરપ્રિન્યોર માટેની મહત્વની જોગવાઈઓ થાય છે, તો પછી જાય છે કેમ
તમને એ જ વસ્તુ કીધી, આ વસ્તુ એવી છે. હવે હા, હું તમને એ કહું, આપણું
પણ એટલા તો જવા જોઈએ ને સાહેબ, એટલા તો જવા જોઈએ, એટલા તો
વિકાસ
સાહેબ? કેમ
જવા.
પાર્થભાઈ, વિકાસ વિકાસ જે થઈ રહ્યો છે એને જોતા હું તમને કહું છું, પાંચ સાત વર્ષ જશે જો આવા ને આવા બજેટ આવતા રહે ને તો એ લોકોએ અહીંયા આવવું પડશે.
એ લોકો અહીંયા છે?
અત્યારે
અત્યારે આવે છે, અત્યારે
નિશાંતભાઈ કઈ બતાવી રહ્યા છે?
ફોરેનના લોકો અત્યારે
નિશાંતભાઈ શું બતાવી રહ્યા છો?
પાર્થભાઈ પાર્થભાઈ મારી પાસે સેન્ટર, મારી પાસે પાર્થભાઈ
ફોરેનના લોકો ઘણા એવા લોકો છે જે બહાર બિઝનેસ સ્થાપિત કરીને કંટાળી રહ્યા છે, મતલબ કે અમારે ભારત, હવે એ લોકોને ભારતમાં ઓપોર્ચ્યુનિટી દેખાય છે. તો આ બધું કેવું છે, હવે જે કામ કરેલું હોય ને એ પંદર વર્ષ
બિલકુલ નિશાંત જી હિરલભાઈ,
કેટલા
પછી,
જી હિરલભાઈ,
એનઆરઆઈ, કેટલા પહેલા તો ભાજપના પ્રવક્તાને સવાલ કરો પાર્થભાઈ કે કેટલા એનઆરઆઈ પાછા આવીને ભારતમાં સેટ થયા?
અને અત્યારે જે પરિણામ છે એ બે હજાર ચૌદ પહેલાની નીતિઓનું કારણ છે.
કેટલા એનઆરઆઈ ભારતમાં સેટ થયા પાછા આવીને તમારા દસ વર્ષના
નિશાંતભાઈ, નિશાંતભાઈ આપ આપે
આવશે આવશે, દરેકને આવવું પડશે
કાર્યમાં? તમને આટલો મોટો આંકડો આપ્યો, લોકો દેશ છોડીને જઈ રહ્યા છે.
નિશાંતભાઈ આપે શું બતાવ્યું?
નિશાંતભાઈ, દરેકને
પાર્થભાઈ મારી
નિશાંતભાઈ આપે શું બતાવ્યું?
આવવું પડશે.
પાસે, પાર્થભાઈ હું પાર્થભાઈ હું હવાઈ હવાઈ વાત નથી કરવા માંગતો, ભાઈને જરા મ્યુટ કરો.
અને
હું તમને સારી ઇન્ફોર્મેશન તમારા દર્શકોને ગમે, મધ્યમ વર્ગ સાંભળે, કારણ કે આપણા ગુજરાતમાં અને ભારત દેશમાં સિત્તેર ટકાથી વધુ
જી જી
એટલે પાર્થભાઈ અને
મધ્યમ વર્ગને ગરીબ લોકો વસે છે. બધા
જી શું બતાવ્યું
નિશાંતભાઈ,
બધા હાઈફાઈ ને
આપે?
હું બી પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને તમારી જેમ બધા સાહિત્યો લઈને જ બેઠો છું, એટલે એવું ના વિચારશો કે એમને બોલીએ છીએ.
કરોડપતિ લોકો નથી હોતા. Centre for centre for centre for monitoring centre for monitoring Indian economy પતી ગયું ભાઈ તમારું. Centre for monitoring of Indian ઇકોનોમીનો મારી પાસે આ રિપોર્ટ છે. હમણાં ભાઈ એમ્પ્લોયમેન્ટ ઉપર વાત કરતા હતા. વર્ષ બે હજાર સોળ સત્તર થી લઈને આજે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં એગ્રીકલ્ચર જે યુનિટ કહેવાય ત્યાંથી માઇનસ ત્રણ ટકા, એટલે ત્રણ ટકા લોકોએ પોતાની નોકરી ગુમાવી. પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં ઓગણીસ ટકા લોકોએ પોતાની નોકરી ગુમાવી. માઇનિંગ સેક્ટરમાં ઓગણીસ ટકા લોકોએ પોતાની નોકરી ગુમાવી. અને મેન્યુફેક્ચરિંગ, આજે ભાઈ નવી નવી કંપનીઓની વાતો કરે છે.
કે આટલા કરોડોનું ઇન્વેસ્ટમેન્ટ આવ્યું, ફ્રાન્સની કંપની આવી, અમેરિકાની કંપની આવી. આ મેન્યુફેક્ચરિંગ યુનિટનો તમારી જ કેન્દ્ર સરકારનો આંકડો એકત્રીસ ટકા લોકોએ વર્ષ બે હજાર સોળની કમ્પેરિઝનમાં બે હજાર ત્રેવીસમાં નોકરીઓ ગુમાવી પડી. આ આંકડા ક્યાંથી આવ્યા ભાઈ? આ મોદી
IT
જી
સાહેબ નથી
IT
હિરલભાઈ,
જોતા?
સેક્ટરનો
નિર્મલા
નિશાન
વિદેશમાં શું
સીતારામન આંકડા
ભાઈ ક્યાં?
હાલત છે એની ખ્યાલ છે તમને?
નથી જોતા?
નિશાન નિશાનભાઈ
આંકડા ક્યાંથી આવી રહ્યા છે બધા?
નિશાંતભાઈ, થોડું ગ્લો થોડું
નિશાનભાઈ
આ ક્યાંથી આવે છે આંકડા બધા?
ગ્લોબલી પણ સ્ટડી કરવાનું રાખો તો તમને સારું ફાવશે.
ગ્લોબલી સ્ટડી વાત કરું, ગ્લોબલી તો ભારત દેશ ભૂખમરાની તાદાદમાં એકસો અગિયારમાં નંબર ઉપર આવી ગયો. શરમ નથી આવતી તમે ગ્લોબલી વાત કરો છો?
તમને સાચું કહું ને,
કોંગ્રેસ શાસનમાં ત્રેસઠમાં નંબર ઉપર હતો. ભારત દેશ ભૂખમરાની તાદાદમાં વર્લ્ડ હંગર
નિશાંતભાઈ, નિશાંતભાઈ,
અત્યારે એક મિનિટ, બીજા ઘણા પેરામીટર છે જેના દ્વારા,
ઇન્ડેક્સમાં એકસો અગિયારમાં ક્રમાંકમાં આવી ગયો. પાકિસ્તાન આપણાથી આગળ, નેપાળ આપણાથી આગળ, બાંગ્લાદેશ આપણાથી આગળ.
નિશાંતભાઈ, નિશાંતભાઈ, પ્લીઝ
કયા
બીજા ઘણા પેરામીટર
નિશાંતભાઈ, હિરલભાઈને જવાબ આપો દો.
રાષ્ટ્રવાદની વાત કરો છો તમે લોકો? કયા ગ્લોબલ રેકોર્ડની
હિરલભાઈ,
બીજા ઘણા પેરામીટર છે, જેમ કે ફોરેક્સ એક્સચેન્જની વાત કરીએ તો અત્યારે six hundred thirty billion U S dollar forex પડેલું છે ભારત જોડે.
વાત કરો છો તમે લોકો? હજી તો હજી તો પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ ઉપર નથી આવ્યો, હજી તો કુપોષણ પર નથી આવ્યો, હજી તો મહિલાઓ પર થતા અત્યાચાર ઉપર નથી આવ્યો.
એ કેવી રીતે પોસિબલ થયું?
ખોટા રિપોર્ટ લઈને આવો છો તમે. તમારી સરકારના રિપોર્ટ બતાવી રહ્યો છું. આ તમારી સરકારના રિપોર્ટ,
બિલકુલ.
હું
તમારી સરકારની વેબસાઇટ ઉપરથી
નિશાન
મારી સરકાર,
કાઢેલા રિપોર્ટ છે આ. તમે
નિશાનભાઈ
હું આપણી સરકાર, સરકાર આપણી છે.
સાચી તમે સાચી હકીકત સ્વીકારવા નથી તૈયાર થતા.
નીતિનભાઈ, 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 છેલ્લી કમેન્ટ લેવી છે, આપણી પાસે સાહીઠ સેકન્ડ છે.
પ્રોબ્લેમ એ છે,
નીતિનભાઈ, તમે બજેટ કરતા છે ને
નીતિનભાઈ, છેલ્લી કમેન્ટ.
નિશાન
નીતિનભાઈ,
થોડું સાઈડ ટ્રેક આવ્યા
નિશાનભાઈ
નીતિનભાઈ, મારે સાહીઠ સેકન્ડ છે મારી પાસે,
નિશાંતભાઈ.
હા, અચ્છા, ઓકે.
આપની છેલ્લી કમેન્ટ લેવી છે. જી નીતિનભાઈ.
જો જો એક ત્રણ વસ્તુ એમણે જે કીધી, છસો આઠ લોકો પર ડે ના ફોરેન જાય છે, તો જ્યારે ચાઇના આગળ આવ્યું ત્યારે એના કેટલાય લોકો ફોરેન જતા હતા.
ફોરેન નથી જતા. હું એવું બોલ્યો કે ભારત દેશની નાગરિકતા છોડી રહ્યા છે.
નાગરિકતા છોડે છે, નાગરિકતા
નાગરિકતા છોડે છે એટલે ફોરેન જાય.
ફોરેન જવા તો લાખો કરોડો લોકો છે ભાઈ.
છોડી રહ્યા છે. પણ
હા, અને બીજી વસ્તુ કે આ
વિજયભાઈ
નીતિનભાઈ,
અને અને
રૂપાણીના બાળકો પણ ફોરેન જ છે. વિજયભાઈ રૂપાણી અને ભાજપ સરકારના મંત્રીઓના છોકરા છૈયાઓ બી ફોરેન જ છે બધા. કોઈ
પણ જેટલી તમે
પણ એમ નહીં,
બધાને ખબર છે કે અહીંયા કશું નથી
તમે
હું તો એમ કહું છું,
મળતું,
નીતિનભાઈ,
ફોરેન હોય
અહીંયા કશું નથી
હા
ને તો
મળતું, બધાને
બોલો બોલો.
તમારા નેતા
નીતિનભાઈ, મારે
ખબર છે.
રાહુલ ગાંધીને એમને મોકલી દો, એ કઈ કામ ધંધો કરતા નથી,
નીતિનભાઈ, મારી પાસે છેલ્લી એક મિનિટ છે.
હા,
નીતિનભાઈ, મને મને કહી દો કે બજેટ કઈ દિશામાં આગળ વધી રહ્યું છે અને
એમને મોકલો ત્યાં આગળ. આપણા
બજેટ,
ઇન્ડિયાનો ગ્રોથ શું છે?
યુવકો આપણું કામ કરી રહ્યું છે,
અરે બજેટ બજેટ ખરેખર
નીતિનભાઈ,
બજેટ ઉપર ફોકસ કરીએ.
બહુ બજેટ ખરેખર સારું છે, બજેટ વિકાસલક્ષી છે.
હા, એના હા,
અને અને આપણો દેશ આપણો દેશ કોઈ પણ કે
નીતિનભાઈને કહો ભાજપનો ખેસ પહેરીને આવે, ભાજપનો ખેસ પહેરીને આવે તો થોડુંક સારું લાગે એમ.
હું ઇન્ડિયાનો ખેસ પહેરું છું.
ભાજપનો ખેસ પહેરીને આવે. ના, ભાજપનો પહેરો તમે, તમે ઇન્ડિયાનો
તમે તમે
જી જી નિશાંતભાઈ,
ખેસ નથી, તમે ભાજપ, તમે તમે
તમે
નિશાંતભાઈ એ એ તટસ્થ રીતે વાત કરી રહ્યા છે.
ઇન્ડિયાની પરિભાષાને ભાજપમાં
અત્યારે
તો મને
ફેરવી રહ્યા છો સાહેબ.
જો
નિશાંતભાઈ, તો પછી એમ તો જોવા જઈએ તો આત્મનભાઈને કોંગ્રેસનો ખેસ કરવો પડે,
ભાજપનો ખેસ પહેરીને આવે.
અને
આત્મનભાઈને કોંગ્રેસનો ખેસ કરવો પડે.
ના, એ ન્યુટ્રલ બોલે છે, એ સાચાને સાચું કે છે, ખોટાને
અને
ભાઈ, હું તો ડેટા સાથે
ખોટું કે છે, એટલા માટે.
જો પાર્થભાઈ, અત્યારે
બોલું છું, હું તો ડેટા સાથે બોલું છું.
ના ના, બિલકુલ બિલકુલ બિલકુલ
એક
તમે જો તક આપો, કોંગ્રેસની સરકાર આવશે ને કોંગ્રેસની સરકાર આવું આવી આવું બજેટ બનાવશે તો એ સરકારમાં કચ કચાઈને વિરોધ કરીશું.
બિલકુલ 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 વિરોધ વિરોધ થતો
પણ પણ તમને પણ બધા
મારું કામ
રહેશે, પણ ક્યાંક ક્યાંક
પાર્થભાઈ,
બજેટ સારું છે કે
ક્યાંક
આમાં
ખરાબ છે એમ નહીં, તમારા
ક્યાંક
આમાં આ રીતે નહીં,
બજેટ એલોકેશનમાં
ક્યાંક હજુ બજેટની અંદર સારી જોગવાઈની
બજેટને
એ રૂપિયા
આશા.
બદલવા માટે રેટ્સ છે.
કેટલા આવે છે?
ચલો, તમને કહું, આઈએમએફ આઈએમએફ તો ને કોઈ બી વસ્તુ ઇન્ડિયામાં ઇન્ડિયાનો ગ્રોથ અત્યારે જે છે
બિલકુલ બિલકુલ બિલકુલ, સમય નથી, સમય નથી હિરલભાઈ, સમય નથી નીતિનભાઈ, સમય નથી.
એમાં કોંગ્રેસનો બી મોટો ફાળો છે.
બિલકુલ બિલકુલ, આશા અને અપેક્ષાઓ તમામ વર્ગ સેવી રહ્યું છે.
તમે એ કેમ ભૂલો છો? બધાએ એ યાદ રાખવું જોઈએ કે કોંગ્રેસ પણ કામ કર્યું છે.
જોઈએ હવે કેવા પ્રકારનું બજેટ, સંપૂર્ણ બજેટ આવે છે. સરકાર જો રહેશે તો સંપૂર્ણ બજેટ આવશે, નવી સરકાર આવશે તો નવું બજેટ આવશે. ખેડૂતો, ગરીબો, મહિલાઓ અને યુવાનો માટે કેવા પ્રકારનું બજેટ રહેશે એ આવનારો સમય જ બતાવશે. આ ચાર મહાનુભાવો આપણી સાથે જોડાયા, હિરલભાઈ, નિશાંતભાઈ, આત્મનભાઈ, નીતિનભાઈ, આપ ચારે અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આજની મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.